બાળ ભગવાન ક્યાંય નથી મહિલા ભગવાન ક્યાંય નથી આ આપણા દેશમાં જ છે ભારતીય સંસ્કૃતિમાં છે અહીંયા સનાતન ધર્મનો ઉલ્લેખ થતો તો એ સિવાય ક્યાંય છે નહીં બાળ ભગવાન ક્યાંય ન હોય મહિલા ભગવાન ક્યાંય ન હોય આપણે અહીંયા જગદંબાઓ હોય નવદી એની આખી ઉપાસનાનું પર્વ આપણે ત્યાં હાલે અને હમણાં તો શક્તિ હમે વાંધો પડ્યો છે હમજે વિનાનો પાડે છે ખમજીને પાડે છે એ નથી હમજે તો કે ની ઉપાસના કરવાનું કીધું તો એની શક્તિ પકડી એની સામે છે એટલે એવું બધું હેલા રાખે આ દેશમાં આ દેશ એવાના ભરોસે છે નહીં વિરોધ કરનારાઓના ભરોસે છે નહીં આ દેશમાં કે દિવસે રાવણે હરણ કર્યું હતું એની તારીખ નથી રામાયણમાં કથાથી આપણે જાણી સીતાનું હરણ કર્યું હતું એ તારીખ હજી કોઈ જાણતું નથી પણ જે નું હરણ કર્યું તે તેના પૂતળા બાળે હજી બંધ નથી આ દેશ આ દેશ ભૂલતો જ નથી અમુક અમુક ઘટનાઓને આ દેશ કોઈ દી ભૂલતો જ નથી એમાંથી પરંપરાઓ નીપજે છે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો